વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસની મુલાકાતે UAEમાં છે. વડાપ્રધાન મોદી આજે અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. આ સિવાય તેમણે ભારત માર્ટનું ઉદ્ઘાટન કરશે. પોતાના પ્રવાસના પહેલા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી UAEના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાપ્સ મંદિરના નિર્માણ માટે જમીન આપવા બદલ uae અને UAEના પ્રમુખ શેખ મોહમ્મદનો આભાર માન્યો હતો. બંને પક્ષોનું માનવું છે કે આ મંદિરનું નિર્માણ બંને દેશો વચ્ચેના ઐતિહાસિક સંબંધોને વધુ મજબૂત બનાવશે અને વૈશ્વિક સમુદાયને ભાઈચારો, સહયોગ અને શાંતિનો સંદેશ આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે અબુધાબીમાં બોચાસણ વાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાન હિન્દુ મંદિર, જે UAEમાં પ્રથમ હિન્દુ મંદિર છે, તેનું ઉદ્ઘાટન કરવાના છે. બાપ્સ હિન્દુ મંદિર લગભગ સત્યાવીસ એકર જમીન પર બન્યું છે અને આ મંદિરનું નિર્માણ કાર્ય બે હજાર ઓગણીસથી ચાલી રહ્યું છે. આ મંદિર માટે જમીન uae સરકારે દાનમાં આપી છે. વિદેશ મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે Bharat Middle East Economic Corridor એટલે કે આઈએમઈસી સંબંધિત આંતર સરકારી માળખા પર બંને દેશો વચ્ચે સમજૂતી થઈ છે. આઈએમઈસી ભારત મધ્ય પૂર્વ યુરોપ કોરિડોરનો ભાગ ભાગ હશે. Bharat, U A E, America, France, Italy અને સાઉદી અરેબિયાના વડાઓની હાજરીમાં સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં નવી દિલ્હીમાં જી ટ્વેન્ટી સમિટ દરમિયાન આ અંગેનો કરાર થયો હતો. આ સિવાય ઉર્જા ક્ષેત્રમાં નવા સહયોગ માટે ઇલેક્ટ્રિક ઇન્ટરકનેક્શન અને ટ્રેડ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શેખ મોહમ્મદ વચ્ચેની વાટાઘાટમાં પેટ્રોલિયમ સંબંધોને વધુ મજબૂત કરવા પર વાતચીત થઈ હતી. ભારત ટૂંક સમયમાં uae પાસેથી એલએનજી ખરીદવા માટે કરાર પર હસ્તાક્ષર કરવા જઈ રહ્યું છે. આર્કાઇવ્સ અને મ્યુઝિયમનો સંરક્ષણ અને સહયોગ અંગે બંને દેશો વચ્ચે બે અલગ અલગ કરારો પણ થયા છે.